રોજના ચાર લાખ લોકો, એટલે લગભગ સવા કરોડ લોકોએ ત્રીસ દિવસમાં અમારા પંદરથી પણ વધારે એક્ઝિબિશન્સ અને લાઈવ પરફોર્મન્સીસ જોયા. ચાલીસ હજાર સ્વયંસેવકો સેવામાં હતા. એ પ્રમુખ સ્વામી મહારાજ એમના અનુભવ પરથી બાળ સંસ્કાર જે સંબંધી આજે આપણે વાત કરવી છે, સમજવી છે, એ માટે એક બહુ જ સુંદર વાત કરતા. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા, હું એમને વર્ડ ટુ વર્ડ નહીં પણ લેટર ટુ લેટર કોટ કરું છું. એ પોતે કહેતા કે જો તમે તમારા સંતાનોને સંસ્કાર નહીં આપો તો એક દિવસ એવો આવશે કે તમારે સંપત્તિ અને સંતતિ બે ખોવી પડશે. એવા સેંકડો પરિવારોમાં અમે પણ જોયું છે અને તમે પણ જોયું હશે કે શિક્ષણ હોય, સમૃદ્ધિ હોય, સ્વાસ્થ્ય હોય, પણ સંસ્કાર ના હોય તો એ શિક્ષણ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય નકામા થઈ જાય છે. જે હકીકત છે. શિક્ષણ આપવું ખૂબ જરૂરી છે. ઉત્તમ શિક્ષણ સંતાનોને આપવું એ મા બાપની પ્રથમ મોટી જવાબદારી છે, પણ એના કરતાં પણ મોટી જવાબદારી છે સંતાનોને સંસ્કાર આપવાની. કારણ કે શિક્ષણ હોય પણ સંસ્કાર ના હોય તો એ શિક્ષણ ગેરરીતે વપરાવાની પૂરી શક્યતા છે. The most ideal example of this is the manufacturing of bombs, missiles and weapons of mass destruction. આ બોમ્બ અને મિસાઇલ બનાવે છે બધા અભણ લોકો નથી, એ ખૂબ ભણેલા છે, વૈજ્ઞાનિકો છે. They are graduates, postgraduates, they are scientists from some of the best universities in the world. એટલે શિક્ષણ એ લોકો પાસે ઉત્તમ છે, પણ એને સંસ્કાર પ્રાપ્ત નથી થયા નાનપણથી કે મારે મારા શિક્ષણનો ઉપયોગ, મારી બુદ્ધિમત્તાનો ઉપયોગ એ માનવ જાતને સુખી કરવા માટે વાપરવાનો છે. એ સંસ્કાર નથી પડ્યા ને. તમને આશ્ચર્ય થશે કે અત્યારે દુનિયામાં ત્રીસ હજારથી પણ વધારે વૈજ્ઞાનિકો રોજ બાર, ચૌદ અને અઢાર કલાક પોતાની લેબોરેટરીમાં કામ કરે છે શસ્ત્રો બનાવવા માટે. આ ત્રીસ હજાર વૈજ્ઞાનિકોને સંસ્કાર હોત અને કોવિડ દરમિયાન, કોવિડ શરૂ થયો બે હજાર વીસ માર્ચમાં રાઉન્ડ અબાઉટ, એ વખતે આ કોવિડ ઉપર સંશોધન શરૂ કર્યું હોત તો આખી પૃથ્વીના દોઢ બે વર્ષ બગડત નહીં. પણ એને સંસ્કાર નથી, જેને ચોખ્ખી દેશી ભાષામાં આપણે બોલીએ છીએ ભણેલા ભૂત.
એટલે they have the best of education from some of the best universities in the world, but they are the least on values and virtues of life, જેને આપણે સંસ્કાર કહીએ છીએ. કારણ કે માતા પિતાએ પણ રસ ના લીધો અને શૈક્ષણિક સંસ્થાઓ પણ ખૂબ જૂજ છે જે આ બાબતે જાગૃત છે. તો પ્રથમ મોટી જાગૃતિ છે એ ઘરેથી શરૂ થવી જોઈએ. મા બાપ તરીકે આપણી જવાબદારી છે. કેમ કે પ્રથમ અઢી ત્રણ સાડા ત્રણ ચાર વર્ષ બાળક ઘરમાં સમય વિતાવે છે. અને according to a Harvard University study, the first curse, cuss words that the children learn is from their parents and especially from their mothers. Harvard યુનિવર્સિટીનો આ સર્વે છે કે બાળકો પ્રથમ ગાળો બોલતા ક્યાંથી શીખે છે. તેના સર્વે પછી નક્કી થયું કે માતા પિતા પાસેથી શીખે છે અને એમાં પણ પોતાની માતા પાસેથી શીખે છે. એનો પ્રત્યક્ષ પ્રસંગ મેં પણ એક અનુભવ્યો છે. એક પિતાએ અમને આવીને એક વખત મંદિરમાં સાંજે આવા સંધ્યા આરતી પછીના સમયે આવ્યા અને અમને મળ્યા અને એમને મને એક પ્રસંગ કહ્યો કે હમણાં બે ત્રણ દિવસ પહેલા હું ઓફિસથી ઘરે સાંજે આવ્યો, મારો લગભગ સાડા ત્રણ વર્ષનો નાનો દીકરો જેવો હું રૂમમાં એન્ટર થયો એટલે મારી સામે હાથ લાંબો કરીને આમ સાહજિક બોલ્યો, જો તોફાની આવ્યો. એટલે કે મને બહુ આશ્ચર્ય થયું, પણ એ ક્યાંથી શીખ્યો? તો એના માતા ભલે વાલથી બોલાવતા હતા, એક એક્સપ્રેશન ઓફ લવ હતું કે જો તોફાની થઈ ગયો છું અને આમ ટપલી મારે, તોફાની છું, આ તોફાની આવ્યો, પણ એ શબ્દ એને પકડી લીધા. એવો જ એક અનુભવ અમારા એક સંતને થયેલો. એક પિતા એના ટીનેજરને, બાર તેર વર્ષનો છોકરો હતો, એને લઈને મંદિરે આવ્યા અને કહ્યું કે સ્વામી, મારે જરા બેસવું છે આપની સાથે. પછી બેઠા એટલે પિતાએ ફરિયાદ કરી કે સ્વામી, આ મારો છોકરો તેર વર્ષનો છે અને સિગરેટ પીતો થઈ ગયો છે. એટલે બહુ આશ્ચર્ય થયું, પણ અમારા સંત હતા એ બહુ મચ્યોર હતા. એમણે પહેલા એ પિતાને પૂછ્યું કે તમે સાંભળેલી વાત કરો છો કે તમે જોયેલી કરો છો? તો કે મેં નજરે જોયું છે, અમારી આંખ પણ મળી હતી, એ શર્મિંદો થઈ ગયેલો, સિગરેટ ફેંકી દીધી હતી, એ દ્રશ્ય થયેલું એને પૂછ્યો. એટલે પેલા બાળકે કહ્યું કે હા.
અમારા સંતે પેલા પિતાને પ્રશ્ન પૂછ્યો કે તમે સિગરેટ પીઓ છો? તો કે હા. બીજો પ્રશ્ન પૂછ્યો, તમે ઓફિસમાં ને ઘરે, એટલે કે ઘરે સિગરેટ પીવો છો ઘરે બેઠા હોય ત્યારે? તો કે હા. ત્રીજો પ્રશ્ન પૂછ્યો કે કોક વખત તમે ઘરે બેઠા હો અને તમને સિગરેટ પીવાનું મન થાય અને સિગરેટ ખલાસ થઈ ગઈ હોય, તમે આ છોકરાને કોઈ દિવસ પાનના ગલે સિગરેટ લેવા મોકલ્યો છે? એટલે એના પિતાએ કહ્યું કે હા. અમારા સંતે કીધું, ચેપ્ટર એન્ડ્સ. એણે તમને સિગરેટ પીતા જોયા, તમે એના પાનના ગલ્લે મોકલ્યો એટલે એના પગ એ તરફ વળ્યા. હવે છેલ્લો જે કાર્યક્રમ બાકી હતો એ જાતે કરી લીધો. એટલે હાર્વર્ડ યુનિવર્સિટીનો આ સ્ટડી, આ સર્વે સાચો છે that the first cuss words or the non-usual habits, damaging habits that the children learn is from their parents. માતા પિતા પાસેથી એ શીખે છે. બહુ જ નાનું બાળક હોય, એક બહુ જ મોટા એજ્યુકેશનિસ્ટ હતા ઇંગ્લેન્ડમાં, એની પાસે એક માતા એના નાના બાળકને લઈને ગયા, પાંચેક વર્ષની ઉંમર હતી, અને એમને પૂછ્યું કે તમે આટલા મોટા શિક્ષણવિદ છો, મારે મારા બાળકને ઉત્તમ શિક્ષણ અને સંસ્કાર આપવા છે, એની માટેની યોગ્ય ઉંમર કઈ, યોગ્ય મારે વાંચન શું કરવું અને એને કેવી વાર્તાઓ કહેવી? પેલા શિક્ષણવિદે પૂછ્યું કે એની ઉંમર કેટલી છે? તો કે પાંચ વર્ષની. તરત એ બોલ્યા, the time is over. એને જે શીખવાનું હતું ને એણે શીખી લીધું છે, અત્યારે એક્સપ્રેસ નથી કરી શકતો, પ્રિન્ટ અંદર પડી ગઈ છે. He will express it when he has that expression power. બોલવાનો, વ્યક્ત થવાનો, ફેશિયલ એક્સપ્રેશન્સનો, બોડી લેંગ્વેજનો, એ વખતે વ્યક્ત થશે. બાકી તમારા વાર્તાલાપ જે ઘરમાં થાય છે, તમારા વર્તન જે જોવે છે, એની પરથી બધી જ એને પ્રિન્ટ પડી ગઈ છે. એટલે પહેલા જાગૃતિ મા બાપે રાખવાની છે. તમને એમ લાગે કે બાળક નાનો છે, દોઢ બે વર્ષનો છે, છ મહિનાનો છે, એ કંઈ સમજતો નથી, સાંભળતોય નહીં હોય, એનું ધ્યાન પણ નહીં હોય આપણા વાર્તાલાપ ઉપર, એ કંઈક રમકડાથી રમે છે. You are wrong. નાનો બાળક છે ને, એને ખબર છે ને બધી જીબી ફ્રી છે, આપણી ભરેલી છે યુટ્યુબ અને વોટ્સએપથી અને ફેસબુકથી આપણી બધી જીબી ભરેલી છે. એની તો ફ્રેશ એન્ડ ક્લીન છે. Whatever he or she looks at gets printed. Whatever he or she listens gets recorded. પછી યોગ્ય ટાઈમે એ સંસ્કાર રૂપે વ્યક્ત થાય. એટલે you have to be ultra careful, બહુ જ કેરફુલ રહેવું.